નોકરી નથી તે છોકરી નથી મળતી, લાયકાત મુજબ કામ નથી મળતું, કરવું છે પણ કામ નથી મળતું. શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં આ સમસ્યા સરખી છે. બેરોજગારી આજે ઘર ઘરની સમસ્યા બની ગયું લાગે છે. કેટલા વહીવટ ડખે ચડી ગયા છે.
આ સાંભળ્યા તમે Manavadarના પૂર્વ MLA Jawahar Chavdaને. તેમણે સોશિયલ મીડિયા પર એક વિડીયો પોસ્ટ કરીને રોજગાર સહાયતા અભિયાનમાં જોડાવાની યુવાનોને અપીલ કરી છે. જવાહર ચાવડાએ તેમના આ વિડીયોમાં બેરોજગારી પર પ્રકાશ પાડતા કહ્યું છે કે આપણે રોજગારીના અવસર શોધવા માટે ગામ છોડીને જવું પડે છે. આ સાથે જ બીજા અનેક પ્રશ્નો તેનાથી સર્જાય છે. તો આ માટે તેમણે રોજગાર સહાયતા અભિયાનમાં જોડાઈને તમામ લોકોના સહકારની માંગણી કરી છે. ભૂતકાળમાં સમાજના અનેક પ્રશ્નો સહકારથી સોલ્વ કરવામાં આવ્યા છે. તો આ સાંભળો Manavadarના પૂર્વ MLA Jawahar Chavda શું બોલ્યા છે.
નમસ્કાર મારા વાલા યુવાન ભાઈઓ અને બહેનો, આપ સૌ મારી પહેલી પત્રિકાને ખૂબ જ ગંભીરતાપૂર્વક લઈને તમારા પ્રતિભાવ આપ્યા છે અને હજુ સતત મળી રહ્યા છે. બેરોજગારી આજે ઘર ઘરની સમસ્યા બની ગયું લાગે છે. કેટલા વહીવટ ડખે ચડી ગયા છે. નોકરી નથી તે છોકરી નથી મળતી, લાયકાત મુજબ કામ નથી મળતું, કરવું છે પણ કામ નથી મળતું. શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં આ સમસ્યા સરખી છે અને આની લીધે કેટલાય પ્રશ્નો ઊભા થયા છે. આપણે ગામ છોડી બહાર મજૂરી કરવા મજબૂર બન્યા છે. હું તમારી સમસ્યા સમજી અને તમારા દર્દનું નિવારણ કરવા માગું છું. તમારા ઘરના વડીલોને પૂછશો તો ચોક્કસ જવાબ મળશે કે એમનો સાથ અને સહકારથી અમે અગાઉ અશક્ય લાગતા પ્રશ્નોને લઈને અભિયાન ચલાવેલ છે અને સમસ્યાનું નિરાકરણ પણ સફળતાપૂર્વક લાવ્યા છે. મારી આ બીજી પત્રિકામાં બેરોજગારીના કારણે તમને સહન કરવા પડતા પ્રશ્નો જે તમે જ જણાવેલ છે તે લોકો સામે લાવવા અનિવાર્ય છે, જેથી દરેકના દર્દને વાચા મળે. અભિયાન આપના માટે જ છે. આપના પ્રતિભાવ અને સૂચનો આપેલ નંબર ઉપર આપતા રહેજો. આપનો આભારી, જવાહર ચાવડા.
વાત કરીએ જવાહર ચાવડાની તો તેઓ 2017ની વિધાનસભાની ચૂંટણીઓ વખતે કોંગ્રેસમાંથી માણાવદરના MLA બન્યા હતા. આ પછી તેઓ ભાજપમાં જોડાઈ ગયા અને 2019ની પેટા ચૂંટણી જીતી ગયા હતા. આ બાદ 2022ની વિધાનસભાની ચૂંટણીઓ વખતે કોંગ્રેસના અરવિંદ લાડાણીની સામે જવાહર ચાવડા હારી ગયા. તે પછી અરવિંદ લાડાણી ભાજપમાં જોડાતા ભાજપે અરવિંદ લાડાણીને ટિકિટ આપી. તે પછી તેઓ પેટા ચૂંટણી જીતી ગયા હતા. તો આ પછી એવું પણ પાછલા કેટલાક સમયથી એવા તર્ક વિતર્ક થઈ રહ્યા છે કે સંભાવના છે કે જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીથી નારાજ ચાલી રહ્યા છે.
તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.